લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સાત માર્ચ બે હજાર પચીસના રોજ બે દિવસની ગુજરાત મુલાકાતે અમદાવાદ પહોંચ્યા. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સાત માર્ચ બે હજાર પચીસના રોજ બે દિવસની ગુજરાત મુલાકાતે અમદાવાદ પહોંચ્યા. સવારે સાડા નવ કલાકે અમદાવાદ એરપોર્ટ પર તેમના આગમન બાદ તેઓ દસ વાગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય રાજીવ ભવન પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન રાહુલ ગાંધી કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખો, પૂર્વ નેતાઓ અને વિવિધ સેલના હોદ્દેદારો સાથે બેઠક યોજશે. બપોરે બે વાગે ચુમ્માલીસ જિલ્લા અને શહેર પ્રમુખો સાથે અને બપોરે ત્રણ વાગે તાલુકા અને નગરપાલિકા પ્રમુખો સાથે તેઓ સંવાદ કરશે. આઠ માર્ચે સવારે દસ વાગે રાહુલ ગાંધી રાજપથ ક્લબ પાસેના ઝેડ એ હોલ ખાતે કાર્યકર્તાઓના સંમેલનને સંબોધિત કરશે, જેમાં પ્રદેશ, જિલ્લા, શહેર અને સેલના તમામ હોદ્દેદારો હાજર રહેશે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય એપ્રિલમાં યોજાનાર કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની તૈયારીઓનું મૂલ્યાંકન કરવું અને આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે રણનીતિ ઘડવી છે. ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભાજપ સત્તામાં છે અને બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસને માત્ર સત્તર બેઠકો મળી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત ગાંધીની રાહુલ ગાંધીની આ મુલાકાત કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા અને આગામી ચૂંટણીમાં ભાજપને પડકાર આપવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.